જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. ને જો અત્યારે ઘડિયાળમાં સાડા આઠ થઈ ગયા છે અને અમે તૈયાર થઈ ગયા છે અને અમે આવ્યા છીએ મારા પપ્પાની ઘરે. કેમ મીસુબેન?
હા.
હે રાજે શું છે એટલે આપણે આવ્યા છીએ? હે મીસુબેનને ખબર નથી, પણ મારા નાના ભાભી છે ને એનું શ્રીમત છે એટલે અમે આવ્યા છીએ. કાલે સાંજે જ આવી ગયા હતા કાં, તો તૈયાર થઈ ગયા. અને મારા મીસુબેનને મામાની ઘરે નહોતું આવવું, પણ પ્રવાસમાં જવું હતું કાં, જવું હતું ને પ્રવાસમાં, એટલે કે મારે નથી આવવું, હું તને ખાલી મૂકી જાઉં. અને એ મને મૂકવા આવીને રોકાઈ ગઈ. તો મીસુબેનના તો કપડાં છે નહીં, એટલે કપડાં આવે ને ત્યારે મીસુબેન તૈયાર થાય. એટલે જો હું તો તૈયાર થઈ ગઈ છું અને મીસુબેનને હમણાં ફટાફટ તૈયાર કરી દઉં. તો જો અમારી બે રાધા તૈયાર થઈ ગઈ છે, અલ્પાન ધર્મિષ્ઠા બે. અત્યારે અત્યારમાં જો અમે બધા તૈયાર થઈને હવે જવાના છીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જસ્તી બોલો, જસ્તી બેને કે ઠંડી લાગવા માંડી.
હજી રબડી ખાવાની બાકી છે.
તો તમને શરદી થઈ જાય, તમે રબડી ખવડાવી દેહો તો. તો જો અમારા મીસુબેન તૈયાર થઈ ગયા છે. કેમ મીસુબેન?
હા.
હા, કપડા વગરના આવ્યા હતા ને હવે જો તૈયાર થઈ ગયા છે. અને હવે અમારે જવાનું છે સમાજે, કારણ કે બધું સમાજે જ રાખ્યું છે. તો આમ ફટાફટ છે ને સમાજે બધાય જાય.
જો અમે કેવું મસ્ત ડેકોરેશન કર્યું છે ફુગ્ગાથી.
હા
અહીંયા જો રાધે કૃષ્ણ છે.
હા, તો મસ્ત જો ડેકોરેશન કર્યું છે અને મારા યુગાંતભાઈ મીસુબેન જો સ્ટેજ ઉપર ચડી ગયા છે ને એને ધ્યાન રાખવાનું છે કોઈ ફુગા ફોડે નહીં એમ કા, એવું જ કરવાનું છે ને કે તમે બે જ ફોડી નાખશો?
છેલ્લે
છેલ્લે ફોડશો? હે
બધું થઈ જાય ને પછી આમ કોઈ સુધારી કોઈ નડવા નહીં દે.
ને જો અમે અહીંયા સમાજે આવી ગયા છે અને અમારા મીસુબેન ને યુગાંતભાઈ તો સીધા સ્ટેજ ઉપર જ ચડી ગયા કા?
હા.
હા, બે સ્ટેજ ઉપર ચડી ગયા અને સીધા જો ફુગા છે ને ત્યાં જ ઊભી ગયા, પણ બેને ધ્યાન રાખવાનું છે, ખબર છે ને, ફોડવાના નથી. ખબર નહીં. તો જ્યાં અહીંયા મારા પપ્પા ને મારા કાકા ને બધા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ. હા, હજી મહેમાન આવવાના બાકી છે એટલે મહેમાનની રાહ જોઈને બધા બેઠા છે.
તો જો અમારે બધા મહેમાન ને આવી ગયા છે, મારા ભાઈ ને ઈ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને. જ્યાં બે મારા મોટા બાપુજીની છોકરીઓ છે, જય શ્રી કૃષ્ણ. અને એનો ભાઈ જો નાના નાના છે તેને હુવડાવે છે અત્યારે. તો જો આ બે મારા ભાઈ છે અને મારા મામી છે, જય શ્રી કૃષ્ણ. અને આ મારા મોટા ભાઈ છે, જય શ્રી કૃષ્ણ.
જય મારા કાકી ને ભાભી ને બધા જમવા બેસી ગયા છે. ત્યાં અમારા અલ્પા મેડમ આજ કોઈની વાટ નથી જોતા, ત્યાર થારી આવી ગઈ ને તો જમવા બેસી ગયા. કા મારા ભૂમિ ને સાંજી માસી બધા બેસી ગયા જમવા. જો ને તમારે કોઈને જમવું હોય તો આવી જાજો. હવે જો જમવા બેસી ગયા છીએ. હું ધર્મિષ્ઠા બે, અલ્પા તમારે પહેલા બેસી ગઈ, અમારે બેન હજી બાકી હતું તો બેસી ગયા છે જમવા. તમારે બધાને જમવું હોય તો આવી જાઓ. અને સામે જો મારા ફઈ બેઠા છે, મારા ફઈ ને મારા મમ્મી જમવા બેસી ગયા છે.
જય શ્રી કૃષ્ણ. હાલો વડા ખાવા હોય તો મસ્ત મસ્ત ગરમ ગરમ.
હમ વડા ને રબડી ખાવા કા. જો અમારા મીસુબેન ના મજ, મીસુબેન ની મોજ જો જો આમ હોય આમ હે. જો અમારા પપ્પા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હમ આમ જમીન જો નવરા થઈ ગયા ને મહેમાની જવાની તૈયારીમાં છે.
મહેમાન હવે આવો ને ઘરે કા?
હા,
ભાઈ જેને રાજ દેતો ને બાપ ટપકે ઘી કરી ધાર, પણ આ ઘીને જે ધારે મારો ગન ભાઈ જમાડતો એ બાપ છે મારા ગન ભાઈ આ હિરના એંદાન કે જને માખણ ખાઈને મને હરણ મોરલી વજાવે વેણ, પણ ધન ભાગ આહિરને ઘોડે હે બાપ કૃષ્ણ કાનુડો આહિરને કે
હાય હાય હાલ હાલ એકાંત હાલ.
ઉગા તારું ગાય જા ઉગો છે મારે.
અબગાર ઉગા ને બાપ હાથમાં શિરોહી તરવાલ એને ધીંગાણો જ કરવો કચ્છ કાઠિયાવાડમાં એને રાખે જે મોહન બાયલા.
તું ને યુગન ઊભા રહી જા, વિડીયામાં આવો તો.
હા, સોનલ.
ચાલો.